મજાના બ્લોગમાં બધાનું હાર્દિક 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 સ્વાગત છે. અને જો આપણે મસ્ત મજાના રેડી થઈ ગયા, આપણે જવાનું છે દ્વારકાધીશના દર્શન કરવા. તો ગાઈસ, જો મેં મસ્ત મજાનો નવો લુક ક્રિએટ કરી લીધો અને હું કેવી લાગુ ને જરાક કમેન્ટ કરીને કહેજો. તો ગાઈસ, આ બધા વ્લોગ છે ને મારા હું ધ્રોલ પહોંચી જઈશ પછી મારી ચેનલ પર અપલોડ કરી દઈશ, કારણ કે અત્યારે અહીંયા છે ને નેટવર્કના ઇશ્યુ છે અને મને થાકે ઘણો લાગ્યો હોય, એટલે પછી મેં કંઈ એડિટ બેડિટ કર્યું નથી. મારા ચાર પાંચ બ્લોગ આવશે, તમે જોજો, ભૂલવાનું ભૂલતા નહીં. અને હવે જાય છે અમે દ્વારકાધીશના દર્શન કરવા. જીત, તમે કેવા તૈયાર થઈ ગયા? થઈ ગયા?
હમ આ અત્યારે થઈ ગઈ કમ્પ્લીટ.
હમ જો મસ્ત મજાના લાગે ને એકદમ.
તો આ બધાય દ્વારકાધીશના દર્શન કરવા.
જો મેં અહીંયા આ અહીંયાથી લીધું છે, અમે પહેર્યું ને એ આ જોડે
હમ ના, મેં તો વાંથી લીધેલું રાજકોટથી ભાઈ.
એનો રાજકોટથી રામભાઈ,
હા. હમ
અને એને મેં અહીંયા જ લીધું છે. કેવું લાગે ને જરા કમેન્ટ કરીને કહેજો.
કેજો. તો ચાલો બધા, તો ચાલો દ્વારકાધીશના દર્શન કરવા.
અને મેં અત્યારે જ પહેરી લીધું છે. દર્શન કરવા. જો ચિરાગ રહ્યો ને એ ચિરાગ પણ રેડી થઈ ગયું છે. હવે આપણે જવાનું છે ખાલી દ્વારકાધીશના દર્શન કરવાનું, પછી જવાનું છે બેટ દ્વારકા. તો હાલો ભાઈ, જો ફાઇનલી મેં ચિરાગે ભગવાન દ્વારકાધીશના મંદિર કરી લીધા, દર્શન કરી લીધા છે. હવે અમે જઈએ છીએ ગોમતી નદીની તરફ ને છપ્પન સીડીયું જોવા જઈએ છીએ, હું, ચિરાગ ને જીત ને બધા. તો આવું ગાઈસ છે કાંઈ. ગાઈસ, જો મસ્ત મજાનો અમે ગોમતી ઘાટ આવી ગયા છીએ. પાછળ રહ્યો એ ગોમતી ઘાટ છે. જો મસ્ત મજાનું ગોમતી ઘાટ પહોંચી ગયા છીએ. હાથ પગ ધોઈ લીધા આપણે ગોમતી ઘાટમાં અને હવે જાય છે આગળ તરફ. અહીંયા પક્ષીઓ ને એવું બધું છે. તો જો આ ગોમતી ઘાટ છે, આપણે દર્શન કરી લીધા અને ફૂલ અહીંયા લપટણું છે ગાઈસ, એટલે ધ્યાન રાખવું પડે. આ ઘાટ છે. મસલાઓને લોટની ગળી ખવડાવી દીધી અને હવે આપણે પક્ષી તરફ જઈએ છીએ. હું અને જીત ને બધા અહીંયા ગોમતી ઘાટે માછલાને ને પક્ષીઓને બધાને ખવડાવ્યું
હા, ચિરાગ આઈમાં આવી ગયો. હમ આ પક્ષી હજી એ આવે જ છે, ઉડ્યા જ રાખે છે.
અને બસ હવે આપણે મજા આવી ગાઈસ. તો ગાઈસ, તમે આવો ને તો અહીંયા આવજો.
આમ રાખ, ઉભા રે ઉભા રે ઉભા રે, આમ બતાવો બધાને એમ.
તમે ગાઈસ આવો ને તો અહીંયા આવજો. એલી સાઈડ કારું આવે એટલે હું નથી જતી.
હા, ઓ હા, બરાબર છે.
તો જો ગાઈસ, આપણા હાથમાંથી પક્ષી ખાઈ જાય અહીંયાથી, એટલે મસ્ત મજાને કાંઈ નુકસાન ન કરે. મસ્ત મજાના પક્ષી ને મોજા ને એવું બહુ બધું આવે છે. કેમલ રાઈડ છે, જોઈએ કેમલ રાઈડ મળી જાય તો આપણે કરશું. અરે બે માં આવી જાઓ જલ્દી. હાલો ક્યાં? સામે.
હે.
હમ અહીંયા ઉભો રહો, પગથિયે નીચે ઉભો રહો.
હામે હામે ચીજા આમ છેકા છટો થોડોક ઊંચો આવી લો.
હા
હા બસ એવું હાથ કરતો, હાથ કર. હા લઈ લે જાવ તમે એના ભેગા.
હાલો.
ઉભા રહ્યો ઉભા રહ્યો, ઓલા પક્ષીઓ આવે પાછળથી. રૂમે આવી ગયા હતા, દ્વારકાધીશના દર્શન કરી મસ્ત મજાની એક રીલ અપલોડ મેં કરી દીધી છે. જો કે આ વ્લોગ આવે આવશે ત્યાં તમારી રીલ્સ બધી તમે જોઈ લીધી હશે. તો ગાઈસ પાછા જો મસ્ત મજાના રેડી થઈ ગયા છે, એક નંબર લાગી છે, પિંક પિંક. જો તમને બતાવી દઉં, આ મારા સાહેબ છે, સાહેબે પિંક ટી શર્ટ પહેરે છે, મેં પિંક.
હા
ગાઈસ તો આવો જ અમારો આવો લુક છે મસ્ત મજાનો. સવારે દ્વારકાધીશના દર્શન કર્યા હતા ને ત્યારે મેં બીજું પહેર્યું હતું. કાલે પેન્ટ એક જ રાખ્યું છે, કારણ કે પછી પેન્ટ અલગ અલગ કરતા ટી શર્ટ જ અલગ અલગ લીધા છે. જો ઘણા બધા ટી શર્ટ મેં પહેર્યા. તમે આ બધા તમારે લેવા હોય ને તો છે ને ધ્રોલ નેશનલ અને રાજકોટ વૃદ્ધિ ક્રિએશનમાંથી મેં લીધા છે. તમે લેવા હોય ને તો આ મને કહેજો તો હું તમને એડ્રેસ આપીશ. બહુ મસ્ત તમારા ટી શર્ટ ટી શર્ટ છે અને આવા કંઈક બસ જો બધા ટી શર્ટ. તો ફરીથી પાછા ઓનેસ્ટ ઓનેસ્ટે મસ્ત મજાની વેજ બિરયાની મગાવી હતી. હા વેજ બિરયાની મગાવી હતી, ખાઈ લીધી અને હવે જાય છે પાછા બેટ દ્વારકા.
હા
હવે થોડુંક જ છે બેટ દ્વારકા, પછી બેટ દ્વારકાના વિડીયો બનાવી, રીલ્સ બનાવી અને પછી પાછા રૂમે આવી થોડી ઘણ આરામ કરીને પછી નીકળી જાય શું આપણે ધ્રોલ. તો ગાઈસ કાંઈ નહીં, જો અત્યારે તો બેટ દ્વારકા જાય છે. ચિરાગ કેવું ભાવ્યું? હાલો ભાઈ, ચિરાગને ભાવ્યું, જીતને તો નથી ભાવ્યું, નથી ભાવ્યું ને જીત?
એટલે અમે ચિરાગ તો જે એમ ગાંઠિયાની શોધમાં જે ક્યાંક મળે એટલે અમારે ખાવા છે. ચિરાગ ખાવા છે ને?
બાર બપોરે પણ ગાંઠિયા ન મળે છે.
હા, હતા ને અહીંયા નથી બનતા એટલે.
હમ તો ગાઈસ હવે આપણે નીકળી જાય બેટ દ્વારકા. હાલો બધા અમારી સાથે બેટ દ્વારકા ફરવા. તો મસ્ત મજાના શિવરાજપુર બીચે અમે બે ફોટા પડી છે, જોરદાર ફોટા આવે છે, પણ તડકો ફૂલ છે.
હા, ફોટા જોરદાર આવે છે. હા, ચિરાગ આવી ગયો. ચિરાગ આ બાજુ આવતો ને ભાઈ. હવે ચિરાગને જો હમણાં વિડીયો શૂટિંગ આખું છે ને ગીતનું કરવાનું છે, કૃષ્ણ ભગવાનના ગીત ઉપર ચિરાગની એક રીલ બનાવવાની છે જોરદાર.
હા પીછા ને માણી ને મોરલીઓ ને
એટલે અત્યારે ચિરાગે જો બધી વાસળી, પીછું તમામ જાતની તૈયારી ચિરાગે કરી લીધી છે.
હમ હમ
પછી કેજો ચિરાગનો અમે વિડીયો આમાં અપલોડ કરશી, તમે બધા લાઈક એને લાઈક કરજો.
હમ તો ગાઈસ લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ગાઈસ છે ને આ મસ્ત મજાનું જો પીછું એટલું મસ્ત છે ને પાછળ, જો તમને નથી આવડતું.
નજીક દેખાય છે ભાઈ, કેમ લાગે એ
જો ઈસુ એકદમ જોરદાર છે. જો ગાઈસ, જો છે ને અમે મસ્ત મજાના દર્શન કરી અને રિટર્ન થઈ ગયા બેટ દ્વારકાથી. હવે આપણે જવાનું છે પાછું રૂમે. અને મેં આ મસ્ત મજાની ટોપીની ખરીદી કરી ગઈ. જો મેં મસ્ત મજાની આ ટોપીની ખરીદી કરી લીધી, કેવી લાગે ને કહેજો મારા ઉપર.
અમે ભટકાતી.
અને ગાઈસ, જો ફરી છે ને હવે જઈ છીએ પાછા. ક્યાં જઈ છીએ? દ્વારકા. કા આ બેટ દ્વારકા છે.
હમ
બેટ દ્વારકામાં બીજું તો કાંઈ નથી ને ચિરાગ? ચિરાગ આવ્યો છે એક વખત, તો ચિરાગ આપણને કી અનુસાર કરીએ છીએ. બજાર છે, જાવો જ બજાર જોવા.
ચિરાગ જોજે આ બાજુ ભાઈ.
મેં છે ને ગોપી તળાવ પહોંચી ગયા અને હવે જઈશું ગોપી તળાવના દર્શન કરવાના. નહીં પણ અહીંયા તો જોવાનું હોય, નહીં જોવાનું હોય ને ચિરાગ, કે દર્શન કરવાના હોય?
હમ
જોવાનું હશે તો જોશું ને, ભગવાનનું મંદિર હશે તો દર્શન કરશું. મેં એમાંથી એક હવે જો પાણી પીવે છે, કારણ કે આજ તો હવાના નીકળી ગયા છે નીકળી ગયા છે કાંઈ હજી નાસ્તો તો કરી લીધો, પણ ફેસ બેસ ધોવાનું બાકી છે, એટલે તમને લાગતું હશે આવું બધું. તો ગાઈસ, હવે દર્શન કરી લે અને પછી હવે નાગેશ્વર ત્યાં જ ક્યાં જ ક્યાંક હશે આજુબાજુમાં, પછી આપણે નાગેશ્વર જવાનું છે શંકર ભગવાનના દર્શન કરવા. બાર જ્યોતિર્લિંગમાંનું એક જ્યોતિર્લિંગ છે ને?
હમ
હા, તો ગાઈસ એવું છે કે બાર જ્યોતિર્લિંગમાંનું તમને તો ખબર હશે, પણ મને ખબર જ છે કે બાર જ્યોતિર્લિંગમાંનું એક છે. હું ફર્સ્ટ જ્યોતિર્લિંગના દર્શન કરીશ. પહેલાં તો કર્યા છે, પણ મને ક્યારેય યાદ નથી. ગાઈસ, જો મસ્ત મજાના અહીંયા ગોપી તળાવે બેઠા છીએ અને કૃષ્ણ ભગવાને જે કંઈક ગોપીઓના કપડાં લઈને ઓલા કદમના વૃક્ષ ઉપર ચડી ગયા હતા ને એ વૃક્ષ પણ છે અહીંયા. અને આવું બધું છે, મસ્ત મજાનું ગોપી તળાવ છે. પછી કૃષ્ણ ભગવાન જ્યારે હતા ને ત્યારે જે ગોપનાથ મહાદેવનું મંદિર હતું ને, ગોપ એવું કંઈક મંદિર છે, એ મંદિર પણ અહીંયા છે, એના દર્શન કરવાના છે. તો ગાઈસ, આવું બધું છે કંઈ. જો બધા બેસી ગયા છે. અમારે જવાનું છે પછી નાગેશ્વર જ્યોતિર્લિંગના દર્શન કરવા.
હમ અને એની એક ખાસ વિશેષતા છે કે ઘણું બધું પુરાતત્વ મંદિર છે, જૂનું ભગવાનનું સ્થાપિત ગોપેશ્વર મહાદેવનું મંદિર, એ પણ સારું છે.
હા,
દર્શન કરવા લાયક સારું સ્થળ છે.
હમ બરોબર, એવું બધું છે. અને ફરી છે ને તો પરસે રેપઝેપ થઈ ગયા અને આવું બધું છે. ગાઈસ, અમે પણ એન્જોય કરી, તમે પણ એન્જોય કરો. હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો. મસ્ત મજાની બ્લોગ સારો લાગ્યો તો કમેન્ટ કરી દેજો. અને ચિરાગ જો એ કંઈક મોજ માણે છે ને. જો ચિરાગ અને જીત બે જાય છે.
के सामने कदम का वृक्ष था। यहाँ पे कान गोपी ने रासलीला रचाई थी। समय समय बलवान है, नहीं पुरुष बलवान, काबे अर्जुन लूटियो वही धनुष वही बाण। कहा जाता है कि जब काबा लोगों ने अर्जुन को लूटा था तब इस जगह पर अर्जुन अपना गांडीव धनुष नहीं उठा पाए थे। तिरुपति बालाजी भगवान के दर्शन कीजिए। आइए तिरुपति बालाजी भगवान के दर्शन कीजिए।
હમ
प्राचीन मुख्य मंदिर के दर्शन कीजिए। कहते हैं कि गोपेश्वर महादेव जी का मंदिर कृष्ण अवतार समय का है। प्राचीन मुख्य मंदिर के दर्शन कीजिए। आइए प्राचीन मुख्य मंदिर के दर्शन कीजिए। कहते हैं कि गोपेश्वर महादेव जी का मंदिर कृष्ण अवतार समय का है। कान गोपी को झूला झुलाइए।
જો છે ને નાગેશ્વર પહોંચી ગયા છીએ. બાર જ્યોતિર્લિંગમાંનું એ એક જ્યોતિર્લિંગ છે. ચિરાગ ને જીત ને બે જો ઊભા છે. હાલો ભાઈ, ક્યાં ગયા? આવી ગયા તમે?
અને આ બસ જો નાગેશ્વર આવી ગયા છીએ.
હમ
દ્વાદશ જ્યોતિર્લિંગમાંનું એક જ્યોતિર્લિંગ છે આ
હું છે નાગેશ્વર.
નાગેશ્વર. અને આયાનું નાગેશ્વર પહેલા તો હું ઘણા વર્ષો પહેલા આવેલો છું.
ઓકે.
પહેલા બહુ ખરાબ પરિસ્થિતિમાં હતું, પણ આની ખરેખર વધારે જો કેર રાખ્યું ને તો એ સ્વર્ગસ્થ ગુલશન કુમારે ગુલશન કુમારે આને બહુ જીર્ણોદ્ધાર બહુ એને મદદ કરેલી.
હમ
તો એટલે ચાલો હવે બધા આપણે દર્શન કરી આવી નાગેશ્વરના.
થોડુંક ઊંચું બોલો. નવું ટ્રાય કરે છે કઈ ચિરાગ? તો ચિરાગ હવે નાસ્તો કરવા બેસી ગયો છે. આવી જાઓ બધા નાસ્તો કરો. જો મસ્ત મજાનું ફરી. અને પહેલાં એવું હતું કે અમે પહેલાં અત્યારે નીકળી જવાના હતા, પણ હવે અમે નથી નીકળવાના. અમે કાલ સવારે જશું, કારણ કે ગાઈસ અત્યારે બહુ મોડું થઈ જાય અને આપણે આપણે આવું બધું હતું એટલે હવે આપણે નીકળી જશું. ને અત્યારે ચિરાગ પોટેટો ટ્વિસ્ટર ખાય છે. હવે સવારે જશું અને હવે આપણે નાસ્તો કરી છીએ અને અત્યારે નાસ્તો કરવા આવી જાવ બધા. હવે જો આ લોકો સ્ટીમ ઢોકળા ખાવા ગયા છે, કાંઈ મૂકતા નથી. જો આવી જાવ બધા સ્ટીમ ઢોકળા ખાવા. ગાઈસ જો આ લોકો હવે ભૂંગળા બટેટા ખાય છે જો, અને હું સ્ટીમ ઢોકળા ખાઉં છું. જો આવી જાવ બધા ભૂંગળા. ગાઈસ જો આ બે લોકો છે ને ભૂંગળા બટેટાની ધબધબાટી બગા બોલાવે છે. જો પ્લેટ આખી ખાલી કરી. મારે તો નથી ખાવા, મને નથી ભાવતા, એટલે એ બેને ભૂંગળા બટેટા ભાવે છે, એટલે જો ભૂંગળા બટેટા ખાય છે આ જીત ને ચિરાગ બે. એટલે કે ઓછા ખાજો, એ તમને કહું છું ઓછા ખાજો,
આમાં ઓછાનું હોય ભાઈ, આ ફૂલ જ ખાવાના હોય.
મસ્ત ના છે ને એટલે જોરદાર ભૂંગળા બટેટા ખાઈએ એ બે. હવે સમોસા ખાવા બેસી ગયા છે. જો મસ્ત મજાના કંઈક સમોસા વખણાય સમોસા.
આના બહુ વખણાય છે કૃપાને કંઈક. ગાઈસ, હવે પલ્લુને ફેવરિટ છે ને વડાપાવ ખાવાતા, તો અહીંયા એક ફાસ્ટ ફૂડની દુકાન હતી, ત્યાં વડાપાવ ખાવા બેસી ગઈ છે ભાઈ. ચિરાગભાઈ છે ને દાબેલી ખાય છે અત્યારે.
તો અમે છે ને મસ્ત મજાની મોજીટો પીવા એવી છે. મોજીટો ટ્રાય કરવાની છે દ્વારકા. બાકી બધું તો ટ્રાય કર્યું, પણ મોજીતો ટ્રાય કરવાનું રહી ગયું. મોજીતો તો આપણી બને છે, પછી આપણે મોજીતો પીવાની.
ગાઈસ, તો પલ્લુ ને ચિરાગ હવે મોજીટો બની ગયું છે અને ભાઈ પીએ છે. ચિરાગ લે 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 ભાઈ લે, એટલે બે મોજીટોની મોજ માણે છે.
પાછું છે ને અમે બીજે દિવસે છે ને ચાલુ કર્યું છે તરબૂચ ને ટેટી ને એવું ખાવાનું. આજે રોકાવાની કઈ ઈચ્છા નહોતી, પણ છે ને ગાઈસ આજ રોકાવાની કઈ ઈચ્છા નહોતી, પણ પછી છે ને બેટ દ્વારકા ગયા હતા ને તો મોડું થઈ ગયું ને બધે ફરવા ગયા હતા તો પછી રોકાઈ ગયા.
હા, તરબૂચ છે, ટેટી છે, જામફળ છે.
આજનો અમે રૂમ તો રાખ્યો હતો, પણ એટલે અમે રોકાઈ ગયા ને હવે અત્યારે પાછી અમારી સાંજ થઈ ગઈ છે ને પાછી તરબૂચ ને ટેટી ને જામફળ ને એવી પાર્ટી થાય છે, તો આવો બધા ખાવા. એનું મોર્નિંગ થઈ ગયું છે અને પાછું તો કાલ રાતે પાછું બ્લોગને એન્ડ કરતાં ભૂલી ગઈ હતી, તો કાલના બ્લોગને અહીંયા સુધી અહીંયા એન્ડ કરીએ. ફરી મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો. આજનો બ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય.